અરે કહેવાનું શું કે એમની આ લૌકિક પદાર્થોની કોઈ હાન વૃદ્ધિ બીજું તો એને કોઈ હતું, કોઈ કહી જાય, કોઈ સારું કહી જાય, કોઈ ખરાબ કહી જાય, કોઈ બોલી જાય, બહુ સારું લે. અને આપણે કંઈક સ્વામી આવું બધું તો બહુ સારું કે આપણા માટે કંઈ ભૂલ થતી સુધારશે. છાપામાં કોઈ ખરાબ લખીને આવે તો સ્વામી કે વાંચો, ગુરુ વાંચો, પણ વાંચો શું, આ તો આપણું ખરાબ. સ્વામી કે સારું છે ને, લખ્યું છે ને આપણા માટે, આપણી ભૂલ થતી એ સુધરશે. એટલે આપણને કહે છે આ જાનપણું આપે છે. એટલે સામેથી ગુણ જ વસ્તુ લેવાની, કોઈનું અવગુણ લેવાની વસ્તુ નહીં. ત્યારે કહેવાનું એમની દ્રષ્ટિ એક હતી કે આપણું ભગવાન મળ્યા છે એ મોટા મોટું સુખ થયું છે, એટલે આ લોકની ઈચ્છા નથી. પરલોક જે ભગવાનનું ધામ એને વિશે અખંડ દ્રષ્ટિ, અક્ષરધામ સ્વામી દ્રષ્ટિ અખંડ, બીજું કંઈ હોય. ગોપાલ સ્વામીએ શું કહ્યું? ભગતજી મહારાજ, જાગા સ્વામી, શિવલાલ શેઠ, છેલ્લો મંદવાડ વડોદરામાં ગોપાલ સ્વામીને થયો. પછી બધા દર્શન કરવા ગયા. સ્વામી મહારાજ હવે તમે તો ધામમાં જાઓ, અમે અમારો આધાર તમે હતા, અમારે શું કરવું? હવે તમે પેલા શિવલાલ શેઠ તમે બોટાદ પધારો, કોઈ કહે છે તમે અહીંયા પધારો, હે વડોદરા પધારો, એમ બધી વાત કરે. સ્વામી કે હવે તો અક્ષરધામ ગુણાતીત સ્વામી જુનાગઢની દ્રષ્ટિ હોય અને કોઈ મહારાજ સ્વામી દ્રષ્ટિ, બીજે કઈ દ્રષ્ટિ હોય. હવે એ દ્રષ્ટિ આપણે રાખવાની હોય, બીજે ક્યાં દ્રષ્ટિ? એ સ્વામીના અખંડ દ્રષ્ટિ હતી 24 કલાકે જ કે મહારાજના, એટલે પરલોક જે ભગવાનનું ધામ તે શું. અને ત્રીજી વાત શું કરી કે જે પોતાની પાસે આવે એને પણ પોતાના જેવા સુખ્યા થાય એવી ઈચ્છા, મારા જેવું સુખ આને મળે તો સારું. જો એક તો આ લોકની પોતાની ઈચ્છા તો છે જ નહીં, પોતાને સુખ મળ્યું છે કે અક્ષરધામ પરલોક જે ભગવાનનું ધામ એનું સુખ પ્રાપ્ત થયું, એ સુખે સુખ્યા થયા. હવે એ સુખે સુખ્યા થયેલા છે એ પાછા ઈચ્છા શું રાખે કે મારી પાસે જે આવે એનું પણ મારા જેવું એને સુખ મળે એવી ઈચ્છા રાખે. આપણે થાય એવું ખરું? મારા જેવો બંગલો કોઈને થાય નહીં, મારા જેવો ધંધો કોઈને મળે નહીં. આપણે એ જ વિચાર થાય, મારા જેવું કંઈ પણ વસ્તુ બીજાને ના મળે એ ઈચ્છા કે એને મળ્યું હોય તો મનમાં થાય કે એનું નાશ થઈ જતો. જોગીમાને એવું નહોતું. જોગીમાં કે આપણા જેવા સુખ્યા બધાને, અને કર્યા બધા બ્રહ્મને આનંદ કર્યા કે નહીં? દરેકને શું કહેતા? ભગવાન ભગવાન ભજવા માટે આવ્યા છે, ભગવાન ભજી લેવા, અને એ જ કરવાનું સ્વામી કહેતા. અને બધાને ભજન કરતા કરી દીધા, લો જગત છોડાઈને ભજન. એટલે કહેવાનું શું, એને એવું છે કે એવા પુરુષને કોઈ સુખની ઈચ્છા નથી, એને તો એક ભગવાનના સુખે અખંડ સુખિયા થયેલા છે, અને એવું સુખ આપણે બધાને મળે એવી એમની ભાવના છે. આવી ઉદાર ભાવના આપણે કોઈનામાં છે નથી. આ દુનિયાના માણસનું કોઈને તમે જુઓ તો એ ઉદાર ભાવના હોય જ નહીં. બની શકે તો ગુણાતીત સંતને જ આ ઉદાર ભાવના છે કે આવા બધાને આપણે બ્રહ્મરૂપ કરવા. ગુણાતીતાનંદ સ્વામી સર્વને એકાંતિક કરવા, લો બધાને એકાંતિક બને એટલે કેવું પોતાને જેવું સુખ થયું ના. કેટલી ઉદાર ભાવનાઓ છે, કેટલા ઉમદા વિચારો છે, એ પુરુષોને આપણે મળ્યા છે. તો એને અંદરનો આપણો અખંડ કેફ જ્ઞાન રાખવો જોઈએ. એવા પુરુષ જોગી મહારાજ, શાસ્ત્રી મહારાજ મળ્યા અને એ આપણને વાત કરે છે, અને એ વાતનો આપણે વિશ્વાસ રાખી અને જો અખંડ આવું ભજન છે, katha છે, વાર્તા છે, બીજું તો કરીશું, વ્યવહાર છે એટલે વ્યવહાર પણ કરવાનો છે, ના નથી. પણ સ્વામી કહે છે કે એ વ્યવહારને એક દિવસ મૂકવાનો છે, આ બધું મૂકીને એક દિવસ જવાનો છે, એવી એક દ્રષ્ટિ પણ એક જ્ઞાન સમજણ આપણે રાખવાની છે. અને એ સમજણ સાથે જો કરીએ તો એનું બંધન થશે નહીં. જનક રાજા મોટું રાજ કરતા હતા, આટલું જબરદસ્ત રાજા હતું. એને અષ્ટાવક્ર ગુરુ થઈ કે જે આત્મજ્ઞાન થયેલું હતું તો, અને આ જગત ખોટું છે એવું મનાઈ ગયું હતું, તો એનું આખું રાજ જ લાગ્યું, એનો મહેલ લાગે, તો એ તો ભજનમાં બેઠા હતા, ઉઠીને કશું થયું નહીં. આપણે કંઈક થાય તો રાણા ઉઠાય ખરું, કંઈ જવું જ પડે એમાં કંઈ. એટલે કહેવાનું શું, પણ એને એવું જ્ઞાન દ્રઢ થયું હતું તો બેઠા રહ્યા કે બંગલો બરે છે, લહેર શહેર બરે, કે મારું કંઈ બરતું મારું છે જ નહીં. કારણ પેલું તો હું નથી મારું નથી, બે વસ્તુ દ્રઢ થઈ ગઈ. હું નથી અને આ બધું છે, મારું કશું છે નહીં. પછી એને રક્ષક થાય ખરું, દોડવાનું થાય ખરું. પહેલેથી જ નાશ પામવાનું જ હતું, પહેલેથી નાશ પામી જ જવાનું હતું, પછી એનું ક્યાં રહ્યું? એટલે એને પહેલેથી એવું જ્ઞાન થયું હતું કે હું નથી અને મારું પણ નથી અને આ બધી વસ્તુ મૂકવાની છે. એ જ્ઞાન સાથે પોતે રહેતા હતા તો એ જનક રાજાને વિદેહી ગયા કે એને બંધન થયું. એટલે આ પ્રમાણે જો જ્ઞાન સ્વામી કે દ્રઢ હોય તો પછી કોઈ વાંધો નથી. અને આપણે એમની પાસે આપણી પાસે એ દ્રઢ આપણે કરાવવાનું છે કે આ બધું આપણે કાઢી અને સર્વ પ્રકારે સુખ્યા થવાના છે. ગોપાલ સ્વામીને એક સદાશિવભાઈ ખંભાતના હતા, વાત કરી લે ભેગી ભેગી. સદાશિવભાઈ બહુ મોટી હવેલી, લાખ રૂપિયાની હવેલી કરી, ત્યારે લાકડાનું બધું કામ થાય, એટલે રંગ રોગાન કરી, ફર્નિચર બર્નિચર બધું વ્યવસ્થિત ગોઠવી અને એમને થયું કે આ ગોપાલ સ્વામી મોટા સંત છે, આપણે ત્યાં આવે પધારે તો આપણે ઘર પાવન થઈ. અને આપણે સહેજે સત્સંગી બધાની ઈચ્છા હોય છે સંતોની પધરામણી થાય, ઠાકોરજી પધારે, ઘર પવિત્ર થાય અને સુખી થાય. એટલે એને પણ થયું કે આવું તૈયાર થયું, પછી વાસ્તુ, પછી સ્વામી પધારે પછી ઘરમાં રહેવા. એટલે ત્યાંથી આયા ખંભાતથી આવીને ગોપાલ સ્વામી વડોદરા રહેતા હતા. અત્યારે જે મંદિર છે એની પછાડે જે ને મકાન છે એમાં પોતાનું ઉતારો, ત્યાં katha વાર્તા હંમેશા થાય. પછી સદાશિવભાઈ આવ્યા એટલે સ્વામી આવ્યા, બહુ સારું થયું, બેઠો બેઠા. પછી સ્વામીને વાત કરી, સ્વામી હવેલી તૈયાર થઈ, બહુ સરસ તૈયાર કરી છે અને પછી તમે પધારો, અને પ્રહલાદ થઈ જાય, ઠાકોરજી પધારે અને તમે ત્યાં પ્રસાદ પાણી જમો, પછી અમારે રહેવા જવાય. કારણ કે બહુ સારું, તમે રહ્યો અમનો, કારણ કે અમને બીજું કામકાજ થોડું છે, પછી રહેના તે પછી આપણે જઈશું એમ રહ્યો. હવે સ્વામી જો પહેલાં જ જો કે ધડાકે તો એને ત્યાં ત્યાં હાર્ટફેલ થઈ જાય, આ બળી જવાની છે, નાશ પામી જવાની. સ્વામી કે એમને રહ્યો, કારણ કે તો અંતર્યામી પુરુષ હતા, જાણતા હતા શું થવાનું. પછી ત્યાં રહ્યા, દરરોજ katha વાર્તા સ્વામી કરે, આ સાંખની યોગની બધી વાતો કરી, આ જગત ખોટું છે, નાશવંત છે, કશું રહેવાનું નથી, કંઈ સાથે આવવાનું નથી, એ વાતો ઉપર બધું સાંખના ઉપર બધો વિચાર ખૂબ સ્વામીએ લીધો. જગત નાશવંત, ભગવાન પરમાત્મા સત્ય છે, સાચું છે, એમ દરરોજ વાત ચાલ્યા કરે. એટલે એક દાડો, બે દાડા, ત્રણ દાડા, ચાર દાડા એમ બધી ચાલે, 15 દિવસ સુધી વાતો ચાલી. આ પછી ત્યાં ગામમાં શું થયું કે એને અદાવતી તો હોય, કોઈ સારું કોઈની વસ્તુ જોઈએ એટલે માણસ જે અદાવતીને પણ હોય કે આપણા અદાવતી એટલે આપણા વેરી પણ હોય અને આપણે વિશે રાગદ્વેષવાળા પણ હોય, આપણું ખરાબ કરવાના પણ હોય વિચાર. એટલે એ રીતે માણસને થયું કે આ સદાશિવ મોટો ફાટ્યો છે, ફૂલ્યો છે અને મોટી હવેલી કરી બેઠો છે, પણ જરા જોઈ લે. એટલે દેવતા મૂક્યો, એની હવેલીને અરે સળગાવી દીધી, અગ્નિ મૂકી દીધો એ કરીને. હવેલી તો તૈયાર નવી થયેલી હતી, રંગ રોકાણ હતો, એટલે પછી લાગતા કંઈ વાર લાગે, બડબડાટ બળી ગઈ બધી આખી. અને ત્યાંથી એમના કોઈ સગાએ લખ્યું કે આ સદાશિવને માલુમ થાય કે હવેલી છે બધી બળીને ભસ્મ થઈ ગઈ, રાખ થઈ ગઈ. એક આગળ આવ્યો, સદા ગોપાલ સ્વામીને આપ્યો, ગોપાલ સ્વામી જોઈને આમ મૂક્યો અને વાત કરવા માંડી, સદાશિવભાઈ હવે જો આપણે તો આ ભગવાન મળ્યા, સંત મળ્યા છે, અને આ બધું કશું આપણે છે નહીં, આપણું તો ઘર બારે બળી ગયું છે, હવેલી બળી ગઈ છે, અને આપણે આ જગતે બળી ગયું છે, કશું આપણું છે નહીં. પેલાને આનંદ થાય કે સ્વામી વાતો કરી બહુ સારી, બરોબર છે, કારણ કે એટલી વાતોની વાત હતી ને, પેલી સાચી વાત તો આવી નથી, એટલે પછી એને મનમાં આનંદ થાય કે બહુ સારું સ્વામી બહુ સારી વાત કરી. પછી સ્વામી ધીરે આગળ આવ્યો, સદાશિવે વાંચ્યો, વાંચીને જરા વિચારમાં પડી ગયા. પછી કે સ્વામી, જો આ 15 દિવસ તમે મને ના રાખ્યો હોત અને જો આવી વાતો તમે ન કરી હોત સ્વામીની, તો આજે મારો દેહ પડી જાય. કારણ કે એટલા ઉમંગના ઉત્સાહથી મેં મારી હવેલી કરેલી, એમાં રહીશું ને આનંદ કરશું ને આમ ને તેમ, એવા જે મનોરથ કર્યા ને આપણે, ઘણા મનોરથ કર્યા ને, એટલે મનોરથ બધા તૂટી પડે ને, આખું માળખું તૂટી પડે, એકદમ હાફ તૂટી પડે ને, એટલે મહાદુઃખ થઈ જાય, કે હાર્ટફેલ થઈ જાય. પણ તમે જો આ વાતો કરી છે, આ જીવતો બેઠો છું અને તમે મને સુખ્યો કર્યો, તમે જે આ જ્ઞાન આપ્યું કે આ બધું બળી ગયેલું છે, ખરેખર જગત બળેલું છે, ભગવાન સાચા છે, એટલે એનાથી એને શાંતિ થઈ. ત્યારે સ્વામી કે આપણે આ બધું જ્ઞાન કરવાનું, જગતમાં રહેવું છે, બધું સ્વામી કે વ્યવહારે કરવો છે, સંભાળે પણ રાખવું છે, બાબલાની સંભાળ તો રાખવી એનો ના નથી, એને મોટો કરવાનો ભણાવવો છે, પણ એની અંદરથી આપણી આસક્તિઓ છે બધી કાઢવાની. એ જગતની અંદર આસક્તિ, દેહની આસક્તિ છે, આપણા બીજા પદાર્થોની આસક્તિ છે, એ આ જ્ઞાને કરીને આપણે કાઢી અને એક સમજણ સાથે જીવન જીવવાનું કે આ બધું મૂકવાનું છે અને ભગવાનની પાસે જવું છે, અક્ષરધામમાં બેસવું છે, એટલો સંકલ્પ દ્રઢ રાખો એટલે કોઈ વાંધો આવે. સહજાનંદ સ્વામી.